જય મોગલ, જય મણિધર, જય વડવાળી. મિત્રો, હવે ક્યાંક વરસાદે વિરામ લીધો છે, ક્યાંક થોડો વધારે ઓછો, પણ વાંધો નથી. એમ બે હોય, ફાયદો હોય, નુકસાન હોય તો ફાયદો હોય થોડો જાજો. બધે વરસાદ સારા એવા છે, ક્યાંય ઓછો છે, પણ સારું કામ થઈ ગયું. મિત્રો, કાયમ માટે અમે કહી છે, બને એટલો ઘરમાં ધૂપ કરો. કાયમ અમે આ કહીશ, તમારા ઘરમાં બરકત નથી રહેતી, તમારા ઘરમાં ધન નથી ટકતું, એનું કારણ ગુનેગાર આપણે છે. ઘર મંદિર, એ મંદિરમાં ધૂપ થતો નથી. વાહડા તમે હળગાવો છો, વાહડા ઘરની બહાર હોય. એમ લક્ષ્મી ટકતી નથી, કારણ કે તમે 21મી સદીમાં સુધર્યા. તમને ઢાંકણવાળા ખિસ્સા નથી પોહાતા, તમને ટી શર્ટ પોહાય અને વાહે મૂંઢિયા ગુમડાથી આવા ખિસ્સા હોય, વાહે પાકીટ ભરાવી આવે. આ દુઃખી થાવ છે એનું કારણ એ છે કે લક્ષ્મીને તમે પાછળ રાખી દીધી છે. લક્ષ્મી નથી ટકતી, લક્ષ્મી રિહાઈન વહી ગઈ છે, ખોટા રસ્તે જાય છે, દવાખાનામાં જાય છે. એનું કારણ એ છે, ભાઈ બેસી જાઓ, એનું કારણ એ છે કે લક્ષ્મી આ ભણેલને ખાસ, અભણમાણા ભૂલ નથી ખાતા, ભણેલાને માટે લક્ષ્મી પાછળ નો રાખો. વાહે જેને રાખી છે એને કરોડો રૂપિયા હોય, ખરબો રૂપિયા હોય કે લાખ હોય, કાંઈ રહેતું નથી. એના ઘરમાં હંમેશા મૂંઝવણ નથી જતી. કારણ એ કે આ બધું તમે સિરિયલમાંથી જોઈ જોઈને મંડ્યા છો કરવા. ભારત દેશમાં મોટા મોટી તમે દૂષણખોરી ખોઈ દીધી છે. મૂળ બહારનું તમારી વિચારધારા બહુ ખોટી છે, કારણ કે ક્રાંતિકારી તમારા વિચારો જ નથી, માઈ ગાંગલા વિચારો છે. ક્રાંતિકારી વિચાર છે ને એ માણસને રોગ નથી થતો, કારણ કે ક્રાંતિકારી છે ને માણસ પોતાનો પોતાની જાતિનો નશો હોય.
એમ નશો રાખો તમારી જાતનો, ક્રાંતિકારી વિચાર. બીજી વાત, જે કાંઈ સમાજ માટે કામ કરતા હોય તો એને સાથ આપો. એને પછાડવાનું કામ ન કરો. જો કે અમારી પાસે પાછું એ આવે ને અમારી પાસે આશીર્વાદ નો આવે, આશીર્વાદ દઈ દઈ, કોઈ પણ જાતિનો હોય. એમ ક્રાંતિકારી વિચાર રાખો, માઈ ગાંગલા નહીં. બીજી વાત, તમારા સંતાન ગાંડા થાય છે, ઉઠિયાણ થાય છે, ક્રોધી થાય છે, સીડિયા સ્વભાવના થાય છે, આંધળા થાય છે, ગુનેગાર તમે મા બાપ છો. જો સંતાનને બગાડતા હોય એની મા અને બાપ. આ બિચારીઓ આવે છે, આ ડિપીટમાં આવી આવીને સુધરેલ ભાષામાં વાત કરે છે, પણ સમાજને કોઈ સાચું કહેતું નથી. પછી રૂપિયો ક્યાં નાખશો? તમારા છોકરા અડધા ગાંડા તો આવે છે અહીંયા બાપુ પાસે. મેન ગુનેગાર મા બાપ. જો છોકરાને બગાડતા હોય તો એના મા અને એનો બાપ. તમને કાંઈ પોહાતું જ નથી. હમણે એક બાઈ વિડિયામાં એટલી બધી ખોવાઈ ગઈ હતી, પોતાનું છોકરું પાણીમાં પડી ગયું, રાયડું નાખતું તો એ બાઈનું ધ્યાન નતું. પછી કોકે જઈને કીધું કે તારો દીકરો આમાં પડી ગયો છે. પછી વાહે દોડી, પછી શું કામનું, પણ ઈ ન પડી. બોલો, સમજી ગયા ને? આ મોબાઈલ ખરેખર હું તો સરકારને એ કહું છું, કારણ કે અમે વિનંતી ન કરી, વિનંતી બીજા કરે, અમે આદેશ કરી કે અમુક જે છે ને અમુક બંધ કરી નાખવા જોવે એ રીતના, કારણ કે હવે કોમ્પ્યુટર જમાનો છે, અમે અભણ છે, આની ઉપર ખરેખર પ્રતિબંધ મૂકી દેવું જોવે. સોશિયલ મીડિયા અમુક જરૂર પૂરતા રાખાય, બાકી બધાએ બંધ કરી દેવા જોઈએ ઉપરથી. અમારા ઘરમાં 50,000ની આવક છે, વધતું નથી. 5 મોબાઈલ ક્યાં નેફામાંથી વધે? પણ અમુક માથે આ મૂકી દેવું જોઈએ. હા, રખાય. કોઈ પોલીસ સ્ટેશન છે, કોઈ આર્મી છે, કે બોર્ડર સરહદ છે, દવાખાનું છે, એ માટે રખાય.
પેલા સારું હતું ભાઈ, ઓલા ઘુમેડવા વાળા મોબાઈલ હતા તેથી આટલા ગાંડા નતા. અત્યારે સીડિયા સ્વભાવ થઈ ગયા. બીજી વાત કે આ મોબાઈલની માલકો, હું 18 વર્ણને કહું છું, તમને ક્રોધની ઉત્પત્તિ થઈ ગઈ છે. ક્રોધ, ક્રોધ, કારણ કે આવું બધું જોવો તમે ખરાબ ખરાબ, એ તમારા મગજમાં આવે, તમે ક્રોધી મીંડા છો બનવા. બાપુનો અવાજ છે. તમારામાં સહન શક્તિ જે તમારી મગજની માંડ એ ગુમાવવા માંડ્યા છો. તમારામાં સહન શક્તિ જેવું રહ્યું નથી. ક્રોધ ઉત્પત્તિ કર્યો છે આ મોબાઈલે, કારણ એ એક જાતનો ઉપગ્રહ છે. એક મોબાઈલનો જો થાંભલો તમારા ઘરની બાજુમાં હોય તો એ સંતાન ખોટ કપાટવાળા થાય છે. એ ઘરમાં બીમારી નથી, એટલા રેડિયેશન ખરાબ છે. ઊભા ટાવર હળગે છે પણ તોય તમે બંધ કરતા નથી. હવે મોબાઈલમાં એવું નીકળ્યું છે, એક ધારો જે તમે ઉપાડો લ્યો છો એ મોબાઈલ બ્લાસ્ટ મીંડા છે થવા. હાલતી ગાડીએ બ્લાસ્ટ થાય છે ને એક્સિડન્ટ થાય છે. આવા ઘણા પણ દાખલા છે અને થાય છે, બરોબર છે. કારણ કે વાર્યા નહીં રહ્યો, તમે હાર્યા રહેશો. આ મોબાઈલમાં 5 વર્ષનો દીકરી દીકરો હોય કે મોટા 60 વર્ષના હોય, મગજ શક્તિ માણાની ઓછી થઈ ગઈ છે. માઇન્ડ નકરો ક્રોધ ઉત્પત્તિ કર્યો છે. અને બીજું આ તમારું વિકૃત ખાવાનું આ વસ્તુ છે. કાકા વિચારધારા તમારી બગડી ગઈ છે મોબાઈલમાં. સહન શક્તિ નથી. મોબાઈલમાં જોઈ જોઈને કરતા ને હાંજે વાળું કરવા બેઠા તો એકાબીજા જડબા અવળા અવળા રાખીને બેઠા હોય. મારો દીકરો કીધામ નથી, પણ રીએ ક્યાં કીધામાં. આ મોબાઈલ જે તમે જોવો એવું થાય, જેવું તમે વિચારો એવું થાય, જેવું તમે કરો એવું તમને ફળ મળે. જેવું મોબાઈલનું તમે લઈને રાતે હુવો એટલે એ જ તમને દેખાય. મા ભગવતીનું પરમાત્માનું લઈને જો તમે હુવો તો તમને એ દેખાય.
પણ દેશમાં આ મોબાઈલ જો કે ઘરે ઘરે માનસિક તો થઈ ગયા છે, પણ એવું બધું આ ચક્ર ફરે છે મોબાઈલનું. માણસની સહન શક્તિ, માણસની જેને કહેવાય વિચારધારા, એ નથી રહી. અહીંયા ઘણી બાયુ પગે લાગવા આવે છે, મોબાઈલમાં એટલી વ્યસ્ત થઈ ગઈ ને કોઈક બીજાના છોકરાનો હાથ પકડીને હાલી જતો હોય, એને એમ કે મારું છોકરું છે. પછી વાહે કોઈક થોડેક બેન તો છોકરા ઉપાડવા વાળી છો, ના ના મારું છે, તારું નથી અમારું છે. એ તો ધામ હોય એટલે વાંધો ન આવે, નકર બીજે જાવ કેટલા હલવાઈ જાવ તમે, કે આ છોકરા ઉપાડવા વાળા લાગે છે. આટલી માનસિકતા આવી ગઈ છે આ મોબાઈલમાં. પછી રૂપિયો તમે ક્યાં નાખશો? મૂળ મોબાઈલ આને જરૂર પૂરતો, જેને મોબાઈલ બનાવ્યો છે ને ભાઈ, એ માણસે પોતાના પરિવારમાં મોબાઈલ નથી ઉપયોગ કરતા. એને લખ્યું છે તમે ગાંડા, વાતે હાચી ગાંડા જ થઈ ગયા છે. બેટરી ઉતરી જાય ત્યારે ઓલો પાવર રાખે. આપણે એમ થાય કે આજ મોટો બિઝનેસમેન નો દીકરો હોય છે. અરે અહીંયા આવે છે ઉદ્યોગપતિઓ આવે છે મારી પાસે, કે જેને હામ ગામને ઠામ છે, 500 માણા, 200 માણા, હજારો માણા જેને અહીંયા નોકરી કરે છે, મહેનત કરે છે, એવા પણ મોટા મોટા બિઝનેસમેન અહીંયા આવે છે. હાથમાં મોબાઈલ અમે નથી પાડતા, તઈ આપણે એમ થાય કે અહીંયા લક્ષ્મી વહુ થઈને આવી છે. આ સમજણ, આ મોબાઈલ સારો છે પણ એનો ઉપયોગ જરૂર પૂરતો કરો. ખોટવાળા સંતાનો ઉદરમાં બની જાય છે. તમે વિચાર કરો, તમે ગાડીઓ લઈને આવો છો, આ બધા આમાં મેકેનિકલ છે, ભણેલા ઘણા છો, તમારી ગાડીને 12 મહિને, 2 વર્ષે કે 6 મહિને તમે ડીઝલ બદલાવતા હશો, ઓઇલ, બરોબર ને? જો ન બદલાવો તો એન્જિન ગરમ થઈ જાય, ચોંટી જાય. તો આ ખોપરીને તમે 24 કલાક આમ નામ રાખો છો, આમ નામ હોબા રાખો છો, આ ગરદનના કેન્સર થાય છે, આંધળા થાય છે, આંખો ત્રાહી થાય છે. મારી પાસે અહીંયા અઢળક પુરાવા છે, કેસ છે, કારણ ઈ છે. આ મોબાઈલ તમે જરૂર પૂરતો રાખો. એ ભાઈને કઈ બહાર વ્યા જાઓ ભાઈ, એ ભાઈને કઈ જો એને પોતાને ખબર નથી બાપુ શું બોલી રહ્યા છે, એને પોતાને નથી ખબર. આ સામે જ છે ને મુદ્દો, જોઈ લ્યો તમારા સામે જ. એમ આ વસ્તુ છે.
તમે બને એટલા સારા ધાર્મિક પુસ્તકો વાપરો, સારા પુસ્તકનો અભ્યાસ કરો, સારી રમત રમો, બને એટલું તમે કસરત કરો. આ કસરત એક ધંધો થઈ ગયો છે. યોગા, ભલે યોગા બરોબર, આ તો આદિ અનાદિ જ છે ઋષિઓના, પણ એ કેના માટે છે? ડોક્ટર છે, જેનું બેઠાડું જીવન છે એના માટેના યોગા છે. જે ખેતી કામ કરતો હોય, ઘરનો ધંધો, એને કાંઈ યોગા કરવાની જરૂર નથી. કારણ ખેતી કરતો નમતો એને યોગા જ હોય. જેને ઘરનો ધંધો છે, માલઢોર છે, એને યોગા જ હોય. એવા આળસ થઈ ગયા છે બાયુને કે ચા ઢોળાણો હોય તો 50 કે 100 રૂપિયાનું ડીઝલ પેટ્રોલ નો ખોટો ખર્ચો કરી અને કામવાળીને બોલાવી શકાય, ચા ઢોળાણો જરીક સાફ કરી નાખ. એ અડધી કલાક બગાડી 50-100નું ડીઝલનો ખર્ચો કરશે, પણ એ ચા ઢોળાણો એ બાઈ અહીંયા પોતું નથી કરતી. આ મોબાઈલ, આ આળસ. બને એટલું ઘરનું કામ કરો. આ બાયુને ખાસ, બાયુના જો કે પગ અત્યારથી જલાઈ ગયા છે, કારણ ઘરમાં કઠોળ વસ્તુ તમે નથી રવા દીધી, કઠોળ વસ્તુ નથી, જડીબુટ્ટી નથી તમે ખાતા. મેથી છે, મગ છે, અડદ છે, આ બધી જડીબુટ્ટી છે. આ લીલોતરી શાક ખાવશો ને તમે માંદા પડો છો, કારણ કે ગટરના પાણીના છે. ખાવ એનો મને વાંધો નથી. લસણ તમારા ઘરમાં તમે બંધ કરી નાખ્યું. આ લસણ નથી ખાતા ને એના ઘરમાં અટેક આવે છે. લસણ ખાવાથી શરીરમાં પરસેવો નીકળે છે, માણસને કોઈ એટેક નથી આવતો. લસણ ખાવું નથી, પરસેવો વાળવો નથી, એસીમાં રહેવું છે, એસીમાં જવું છે, એટલે શરીર હૃદય બેહી જાય. કારણ આ બીજું આ બિસ્લેરી પાણી. સરકાર બહુ સારું કામ કરે છે અત્યારે. અત્યારે ડુપ્લિકેટ માથે સરકાર ખરેખર કામ કરે, એને સાથ દેવો પડે. ગાનું ઘી મળતું નથી, રૂપિયા દેતા રોજ ગાના ઘી વેચે. તમે વિચાર કરો, આ ધંધો નહીં જ છું, રોજ ગાડી મોટે ડબલા વેચાય છે. મૂળ આપણને હમતા નથી, આપણે પોતે ગાનું દૂધ છે, મારું દૂધ છે કે ગાનું ઘી છે, આ બધી વસ્તુ ડુપ્લિકેટ આવે છે, હાનિકાર છે.
હા, ચોખ્ખું ક્યાંય જેને ઘરની ગાયું હોય એ આવીને બોર્ડ માર્યું ને તો આપણે માની શકીએ કે આ ઘરની ગાયું છે ને આ ઘરનું દૂધ છે કે ઘી છે. હવે રામદેવજીને એડવર્ટાઈમ રોજ આવે છે, લ્યો, લોટે રામદેવનું આવે, મીઠું રામદેવનું આવે. બોલો, જરીક તો સમજો, આ સિક્કાના રૂપિયા છે. જરીક સમજો બાપ, ભગવાને તમને દીધું છે, તમે સારું કરી અને ખાવ, તમારા બટલા નિરોગી રહેશે, તમે નિરોગી રહેશો. બને એટલું તમે ઘરનું ખાઓ, ઘરનું ગ્રહણ કરો અને સાદા ભોજન રાખો. અને આ કપાસિયા તેલ તો બાયું ખાવાનું બંધ કરી દેજો, કારણ ભયંકરમાં ભયંકર કપાસિયા તેલ છે. હાલતા હાલતા ટપો ટપ માણા મરવા માંડ્યું છે. આ નસું સનાયું બધી ચોકઅપ થઈ જાય છે. ભગવાને દીધું છે, તમે ઘરનું પીલાવો, માથે ઉભા રહે, બને એટલું તમે ઘરનું ભોજન ગ્રહણ કરવાનું રાખો, બહારનું ન ખાવ, હાનિકાર છે. તો બસ આટલું જ. આજે માની ખૂબ કૃપા છે મોગલ ધામે લાઈવ દ્વારા આયા મોગલ ધામે આવો, કોઈ વસ્તુ અહીંયા સ્વીકારવામાં આવતી નથી. આ એક બાપુનો અવાજ છે. કાંઈ કરતા કાંઈ નહીં, કારણ અમારે કાંઈ જોતું જ નથી ભાઈ. અહીં સંચાલનમાં કરે છે બાપ. અહીંયા આવો, સેવા કરો, એક રૂપિયો મૂકી અને મોગલના કોઈ ગુનેગાર ન બનશો. કાંઈ જોતું નથી, કારણ કે તમે અહીંયા બધી વસ્તુ મૂકી જાઓ એટલે વધી જાય, એટલે અમારે એને સામે દઈને બીજી લેવી પડે. પણ હવે અમે એ બંધ કરી છે, કારણ અમારે કાંઈ જોતું જ નથી બાપ. અહીં મોગલ બેઠી છે, ભાગ્યશાળી ખાલી કરી જાય છે. એટલે અહીંયા મોગલ ધામ આવ્યો તો એક પણ રૂપિયાની વસ્તુ લઈને ન આવીશો બાપ. આ એક બાપુનો તમને આદેશ છે લાઈવ દ્વારા, કાંઈ જોતું નથી, અહીંયા આવો અને સેવા કરો. કોઈ વસ્તુ અમને જોતી નથી. બે દીમાં હું વિડીયો આપવાનો છું, કારણ કે ભાગ્યશાળી ગાડીઓ ખાલી કરે છે. અમારે પાછું શું કરવું ભાઈ? પાછી અમારે બદલાવી પડે છે. જે વસ્તુ વધી જાય અને સામે અમારે લેવી પડે. જે વસ્તુનો જાજો વપરાશ હોય એટલે અમારે દઈને લેવું પડે છે. નકર અહીંયા બાપુને રોજના 7થી 8 લાખ રૂપિયો આવે છે.
પણ આ વસ્તુ જે કાચી આવે છે એ અમે બંધ કરી છે લાઈવ દ્વારા. એક રૂપિયાની પણ અહીંયા કોઈ સીટ લઈને ન આવી છે, નકર મોગલ તમને માફ નહીં કરે. એક બાપુનો આદેશ છે, અહીંયા આવો અને સેવા કરો બને એટલી, કારણ કે સંચાલન માં કરે છે. કોઈ તમારી એક પણ અગરબત્તી નહીં, અહીંયા કોઈ વસ્તુ નહીં. મોગલ ધામે કોઈ લઈને ન આવશે બાપને ગુનેગાર બની જશો. અમારે કાંઈ કરતા કાંઈ જોતું નથી, અહીંયા સેવા કરો. વળી તમે અહીંયા દો ને અમારે ભેળું કરીને વળી કોકને દેવું ને વળી બદલાવું ને એવું અમારે કાંઈ કરવું નથી. એટલે આ વસ્તુ અમે બંધ કરી છે. અહીંયા આવો ખાલી હાથે પગે લાગી જાઓ, કારણ કે ભાગશાળી અહીંયા દઈ જાય છે ગાડીઓ મોટે. અહીંયા આવો બીજી વાર એક પણ રૂપિયાની વસ્તુ લઈને અંદર નો આવશે ને મોગલ માફ નહીં કરે. આ એક બાપુનો આદેશ છે, અમારે કાંઈ જોતું નથી, ધ્યાન રાખજો બાપ. તો બસ આટલું જ. આરતી 7:15 થાય છે બાપ, અને તમારાથી બેસાય તો જ બેસજો, અને આરતી પૂરી થયા પછી બધાએ પ્રસાદ લઈને જાજો બાપ, કારણ કે પ્રસાદ ભાગશાળીને મળે છે. એમ ભાગશાળી બનીને જાજો, પ્રસાદ લઈને જાજો, અને એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર નો બનશો બાપ. ખૂબ માની કૃપા છે બાપ. બોલીએ મોગલ માતની.